પાદરા શહેરમાં વિકાસ કરતા વધુ ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર ત્રણ ના ઉમેદવાર નિરાલીબેન રાકેશભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટીના ઝંડા લટકાવવામાં વધુ રસ છે. દર્શક મિત્રો, હાલ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, તેમાં નિરાલીબેન પટેલે મીડિયા સાથે વાત કરતા તેવું જણાવ્યું હતું કે અમે જીત્યા બાદ જે છે એ ઘરે ઘરે ભારતીય જનતા પાર્ટીના ધ્વજ લટકાવીશું, તેમજ ઘરે ઘરે અમે વિકાસ કરીશું. તેમજ તેઓ જણાવે છે કે પાદરાની અંદર જે છે તમામ સીટો ભારતીય જનતા પાર્ટી જીતે તે પ્રકારનો વિકાસ કરીશું.
પેટા ચૂંટણીમાં વોર્ડ નંબર ત્રણ, હું ઉમેદવાર નિરાલી રાકેશભાઈ પટેલ. આજે અમે ફેરીની શરૂઆત કરી છે અને ઘરે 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 જઈને ભાજપનો ઝંડો ફેલાવીએ એવું કામ કરીશું. ઘરે જઈને ભાજપનો ઝંડો ફેલાવીએ એવું કામ કરીશું. ઘરે જઈને ભાજપનો ઝંડો ફેલાવીએ એવું કામ કરીશું. ઘરે જઈને ભાજપનો ઝંડો ફેલાવીએ એવું કામ કરીશું અને આવનાર સમયમાં હમ અમે બધા પ્રયત્ન કરીશું કે ભાજપને વોટ આપે અને સારા કાર્યો કરે.
ત્યારે દર્શક મિત્રો, સવાલ એ પણ થાય છે કે તમામે તમામ સીટો, તમામે તમામ વડોદરા શહેરના, વડોદરા જિલ્લાના પાદરા નગરપાલિકાના તમામ જે કોર્પોરેટરો છે તે ભારતીય જનતા પાર્ટીના હોય તો વિકાસ થઈ જાય, પરંતુ નિરાલીબેન પટેલ એવું ભૂલી ગયા છે કે પાદરા શહેરમાં તેનો પ્રાણ પ્રશ્ન જે છે એ ઉભરાતી ગટરો છે. વોર્ડ નંબર ત્રણમાં સૌથી વધુ ગટરોના પ્રશ્ન છે, જે અગાઉ પણ બીએન ન્યૂઝ ગુજરાતીએ કવરેજ આપ્યું છે. સતત ગટરો ઉભરાવાના પ્રશ્નો હોય, રોડ રસ્તાના પ્રશ્નો હોય, પાદરા શહેરમાં ગંદકીના પ્રશ્નો હોય, અનેક પ્રશ્નો પાદરા શહેરમાં છે. ત્યારે નિરાલીબેન પટેલે ભારતીય જનતા પાર્ટીના ઝંડા ફેરવવા માટેનો વિકાસ ગણાવ્યો છે. નિરાલીબેન પટેલને ભારતીય જનતા પાર્ટીની સીટો જીતાડવી તે એક વિકાસ બતાવ્યો છે. ત્યારે દર્શક મિત્રો, આપ પણ કોમેન્ટ કરજો કે પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નિરાલીબેન રાકેશભાઈ પટેલ, કે જેઓ અગાઉ પાદરા નગરપાલિકાના પ્રમુખ પણ રહી ચૂક્યા છે, જેમાં શુભમ બંગલો વાળો વિકાસ હોય, ત્યાં રોડ રસ્તાવાળા વિકાસ હોય, પેવર બ્લોક વાળા વિકાસ હોય, અનેક વિકાસો વિશે પણ આપ સૌ જાણો છો. ત્યારે આ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, હાલ વોર્ડ નંબર ત્રણ ના કોર્પોરેટરના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના, કે જેઓની લગભગ જીત પણ નિશ્ચિત છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી છે ને તેમાં પણ એક જ કોર્પોરેટરની ચૂંટણી છે, ત્યારે આખું પાદરાનું ભાજપ જે છે તેનું ફોકસ માત્ર ને માત્ર પાદરા નગરપાલિકાની આ એક સીટ પર લગાવશે. ત્યારે દર્શક મિત્રો, આપણે સૌ સમજી શકીએ છીએ કે કોંગ્રેસના અમીબેન અને ભારતીય જનતા પાર્ટીના નિરાલીબેન, પૈસાથી પણ નિરાલીબેન રાકેશભાઈ પટેલ જે છે પાવરફુલ છે. આપણે સૌ તેઓને સારી રીતે સમજીએ છીએ, કારણ કે નિરાલીબેન રાકેશભાઈ પટેલ, જ્યાં સુધી અમારા સોર્સિસથી માહિતી છે, રાકેશભાઈ પોતે એક પ્રકારના કોઈક સારા વ્યવસાયમાં છે. સોર્સિસથી માહિતી એ પણ છે કે તેઓ બિલ્ડર પણ છે. ત્યારે સ્વાભાવિક તેઓ ધનિક હોય, શ્રીમંત હોય તો પૈસાથી પણ તેઓ પાવરફુલ છે, માટે સામે કોંગ્રેસ પક્ષનો વ્યક્તિ કેટલી હદે લડી શકે તે પણ આપ સૌ જાણો છો, સમજી શકો છો. ત્યારે પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ ની અંદર પેટા ચૂંટણી જે આવી છે તેમાં વોર્ડ નંબર ત્રણ ના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નિરાલીબેન રાકેશભાઈ પટેલ કહી રહ્યા છે કે ઘરે ઘરે ભાજપનો ઝંડો લટકાવવો તેમજ તમામે તમામ બેઠકોને ભારતીય જનતા પાર્ટી સાથે જીતાડવી તે પાદરાનો વિકાસ છે. ત્યારે પાદરા શહેરના લોકો પણ જણાવે કે શું ખરેખર જે પ્રકારે પૂર્વ પ્રમુખ તેમજ હાલ કોર્પોરેટરના ઉમેદવાર કહી રહ્યા છે આ વિકાસ છે કે પછી તેઓ પોતાના પોતાનો મત જણાવી રહ્યા છે. ત્યારે મહત્વની બાબત એ પણ છે કે BN news Gujarati ward number ત્રણમાં ડિબેટ કરવા જઈ રહ્યું છે. જે પણ લોકો બોલવા તૈયાર હોય અગાઉથી બીએન ન્યૂઝ ગુજરાતીને જણાવે. જો લોકો બોલવા તૈયાર હશે તો ચોક્કસ તમામ પ્રશ્નો બીએન ન્યૂઝ ગુજરાતી જનતા સમક્ષ લાવશે.